સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આવેલી એક સોનાની દુકાનમાં ચોરી કરવાની કોશિશ કરવામાં આવી હતી જે અંગે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડવામાં આવ્યો છે પ્રાપ્ત વિગતો અનુસાર સવારે આશરે છ વાગ્યાની આસપાસ ઈચ્છાપોર બસ સ્ટોપની સામે દુકાન નંબર બાર હરિઓમ નગર ખાતે આવેલી પ્રકાશ જ્વેલર્સ નામની દુકાનમાં અજાણ્યા શખ્સે સઠેરના તાળા ટોળી ચોરી કરવાની કોશિશ કરી હતી ઘટનાની જાણ થતા ઇચ્છાપોર પોલીસ સ્ટેશને ગુનો રજિસ્ટર કર્યો હતો આ બનાવની ગંભીરતા જોતા પોલીસ કમિશનર અધિક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજાની સુપરવિઝનમાં ઈચ્છાપુર પોલીસની અલગ અલગ ટીમો બનાવી કાર્ય શરૂ કરાયું હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મેરામણભાઈ કોન્સ્ટેબલ કવિતાભાઈ મનભાઈ અને વનરાજસિંહ નાથુભાઈ સ્ટળના તેમજ આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કર્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી આ દરમિયાન આરોપી સુરેશભાઈ પટેલને જહાંગીરપુરા રોડ પાસેથી ઝડપી છે હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસની ઝડપી અને નિષ્ઠાપૂર્વકની કાર્યવાહી બદલ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સમગ્ર ટીમને અભિનંદન આપ્યા છે શહેરમાં આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા સતત સૂચિત અને સતર્ક કામગીરી કરવામાં આવી રહી છે